આ માણસ કેટલી આખી જિંદગી મહેનત કરીને પ્રસંગ કરતો હોય અને તમે આવી રીતે બગાડો અમે તો પ્રસંગ કર્યા જ નહીં ભાઈ તમે કયા પ્રસંગ કર્યા છે ખાલી લોકો ખાધું જ છે તમે એટલે તમને ખબર ના પડે વાહ ભાઈ વાહ આજે બગાડ કરે એમ જ જો તું મારા ઉપર બગડી જુએ પણ ખબર પડે કે નહીં આપણને અને મે એકલાએ કર્યો છે જોતો ખરા કેટલા લોકોએ બગાડ એટલે તો કહું છું તમાર જેવા લોકોએ કેટલો બગાડ કરે છે મગજ નહીં હોય એ લોકોનામાં કેટલું ખાવું છે કેટલું નહીં બે પૂરી ખાવાની હોય તો બે જ લેવાની હોય ચાર ના લેવાની હોય

અરે પણ મને કોકે કીધું ભાઈ દાળ ભાત સરસ છે તો બીજી બીલી વાડીસ લઈ લીધી માર નતા ખાવાનું મેં ફરી ખાધા તો મગજ મગજ જેવું છે કે નહીં તમારામાં એમાંય માર તો દાળ ફીકી લાગી બાપ તમે તો સારું કરજો બચારા આખી જિંદગી કમાઈને પ્રસંગ કર્યો જાય ને એમાંય તમે ખાચા કાઢો છો જ્યારે તમારું આવશે ને ત્યારે તમને ખબર પડશે અરે આપણે તો જોરદાર કરીશું જો તો ખરા તું કેવો જોરદાર કરો છો ને એ મારે જોવું છે અને મોહનથાર જોરદાર હતો એક નંબર હતો તો મોહનથાર જ લેવો તો ને બીજું બધું શું લેવા લીધું અરે આયા છે એ તો વસૂલ તો કરવાનું જ હોય ને ચાલ્લો નહીં કરે અમે કેટલો જાનલો કર્યો છે એકવીસો રૂપિયા તમે એકવી રૂપિયા ચાલનો કરો એવા નહીં એકવીસો જુઠ્ઠું શું લેવા બોલો છો અચુ બોલો અરે જે કર્યું એ ભાઈ ખાધું તો તને હું નડ્યું પણ 500 રૂપિયા 500 રૂપિયા લે તમારા 1000 રૂપિયા ને મારા 500 એટલે 1500 રૂપિયા તમે બગાડ્યા છે કઈ ભાન બાન પડે છે કે નહીં યાર બેર રોટલી વધન તોય તમે ઘર ઊંચું કરી દો છો અને અહીંયા બગાડ કરો છો શરમ નહી આવતી બીજી વાર થી જન તમારે માર જોડે નહી આવવાનું અને આવો તો એક જ ડીશ માં લઈ લેવાનું ખાવાની તો ખબર પડતી છે નહીં હારું એટલે ભાઈ બધા જોવો છે ખોટું શું લેવા સીન કરું છું જોવો ને તમારા નાટક જ એવા છે મગજ વગરના એટલે નહીં લઈએ હવે થોડું લઈશું બસ હવે બગડે નહીં કોઈનું ધ્યાન રાખે હું ધ્યાન તો રાખવું જ પડે ને આપણા ઉપર આવે ને તારા આપણને ખબર પડે બરાબર હા અને પબ્લિક હોય ને તારા મને આ રીતે બોલતી નહીં હો નેક્સ્ટ ટાઈમ આ પબ્લિક સામે બોલી તો જ તમને ખબર પડે છે બાકી તમને ના પડે તો એકલામ કેત ને તો તમારે તો બધું ઉપરથી જ આ સારું હે ને તમાર કરતા તો આયે એ સારું છે